મહિસાગર જિલ્લામાં આવેલ શેખ ઘાંચી પંચ લુણાવાડા સંચાલિત સાર્વજનિક ક્લિનિકમાં બરોડાના અનુભવી નિષ્ણાંત ડોક્ટર દીપ મહેતા અને ડોક્ટર ભૂમિ મહેતા દ્વારા મફત રોગ નિદાન કેમ્પ યોજાયો. શેખ ઘાંચી પંચ લુણાવાડા સંચાલિત સાર્વજનિક ક્લિનિકમાં મફત રોગ નિદાન કેમ્પ યોજાયો. બરોડાના અનુભવી નિષ્ણાંત ડોક્ટર દીપ મહેતા અને ડોક્ટર ભૂમિ મહેતા પોતાની નિઃશુલ્ક સેવા આપી હતી, જેમાં વિવિધ તપાસ તેમજ દવાઓના નિઃશુલ્ક આપવામાં આવી હતી. જેમાં બાળકોના પીડિયાટિક ડોક્ટર ભૂમિ મહેતા દ્વારા પાંત્રીસ બાળકોને તપાસ કરી નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ડોક્ટર દીપ મહેતા દ્વારા ચાલીસ દર્દીની તપાસ કરી નિઃશુલ્ક દવા, તમામનું ડાયાબિટીસ ચેક કરવામાં આવ્યું હતું અને તમામને યોગ્ય માર્ગદર્શન અને જરૂરી સલાહ સૂચન આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો લાભ તમામ સમાજના લોકોને મળ્યો હતો. આ કેમ્પમાં શેખ ઘાંચી પંચના પ્રમુખ શ્રી ઇકબાલભાઈ સુરતી તેમજ સેક્રેટરી શ્રી મહેબૂબભાઈ કોઠ અને જોઈન્ટ સેક્રેટરી શ્રી સરફરાઝ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આમાં નિઃશુલ્ક કેમ્પ દ્વારા પંચોતેર જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, પ્રિતેશ કુમાર સેવક, લુણાવાડા.
રેડી.
અસલામ વાલેકુમ.
જી.
અ, અમારું શેખ ઘાંચી પંચ ટ્રસ્ટ સંચાલિત અ, સાર્વજનિક હોસ્પિટલ, એમાં આજે અમે કેમ્પ રાખ્યો છે અને કેમ્પના અંદર લગભગ સોથી ઉપર લાભાર્થીઓએ પોતાનું નામ નોંધાવ્યું છે.
જી.
અત્યારે બાર એક વાગ્યા સુધીમાં લગભગ પચાસ ટકા જેવું પેશન્ટો એનો લાભ લીધો છે અને અહીંયા સંપૂર્ણ દવા, ચેકઅપ સંપૂર્ણ ફ્રી રાખવામાં આવ્યું છે અને બહુ લોકો એનો લાભ લીધો છે. એમાં અમારા પ્રમુખ સાહેબ છે, સેકન્ડ સરફરાજભાઈ નામ છે અમારું.
જી.